બહુ સારી. અને હવે તો બધા વેપારી લઈ લીધું, હવે રાખે છે પીપળ. બધા ખાલી હસું હું નાખું હું મારા પીપળ તો તમને લાગત જોવા મળે. પીપળ બહુ જોરદાર. અમુક પ્લાન્ટ દેખાય આગેથી, પણ તમે જ્યારે એના હાથમાં લ્યો ને ત્યારે તમને એની ખબર પડે. પછી આ ઓલું ગાંડું ઝાડ કઈ રૂખડો, આ ગાંડું ઝાડ આપણે હજી માનતા ચડાવી છોકરાઓને, ઈ આ ઝાડ જો, આ ત્રીસ વર્ષ કેવું છે.
આરામથી આવો.
ઈ તો મને ખૂબ ગમે છે.
જે માટી હોય એવી માટી ના ચાલે, એ માટી હજી બનાવવી પડે અલગ. જેમાં ખેતરની કાળી માટી આવે એ છે, સાઈડમાંથી જે ધારણ નીકળે જાવ કાંકરી એ નાખવાનું, પછી આમાં દેખાય છે.
એમાં પછી અચ્છા.
તો તું કહીશ બેને
હા, એટલે પછી ત્યારે છે ને આપણે કોલેજીસમાં ને એમાં બધાને પ્રિન્સિપાલ હોય તેમાં ગિફ્ટિંગ માટે આપણે કંઈક ને કંઈક આપતા હોય એમ. તો પેલા છે ને રેઝિન પોટ થોડાક એક દુકાને ગયા અમે, તો એની પાસે આમ હતા પણ થોડાક હતા અને રિસ્પોન્સ પ્રોપર નહીં કે ભાઈ મળી જશે ને આવશે ને અત્યારે નથી ને એવું. તો પેલા થોડાક છે ને, હા, રિસ્પોન્સ પ્રોપર નહીં એટલે થોડાક આ મગાવ્યા પેલા. પછી અમારા બધા ઓનલાઈન વાળા અને અમારા બધા ફ્રેન્ડ સર્કલમાં કે અમને આપો ને આવું કંઈક, આ તો કંઈક નવું છે, કંઈક નવું છે. પછી એમાંથી ચાલુ કર્યું. પછી આ વસ્તુને આ વસ્તુ સાથે આ મંગાવી.